આત્મનિર્ભર ભારત અંતર્ગત ગોચનાદ જિલ્લા પંચાયત સીટનો નૂતન વર્ષાભિનંદન સ્નેહમિલન સમારોહ યોજાયો. આજરોજ પાટણ જિલ્લાના સમી તાલુકાના બાસ્પા ગામે સુરસંગદાસ બાપુના આશ્રમ ખાતે ભવ્ય ગોચનાદ જિલ્લા પંચાયત સીટનો સ્નેહમિલન સમારોહ યોજાયો. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંકલ્પ સાથે સમી તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો સ્નેહમિલન સમારોહ યોજાયો. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત લાભાર્થીઓને ન્યુટ્રિશનલ કીટનું વિતરણ પૂર્વ આરોગ્ય સમિતિ ચેરમેન મનુજી ઠાકોર દ્વારા કરવામાં આવ્યું. આવનાર જિલ્લા, તાલુકા પંચાયતની ચૂંટણીઓને ધ્યાને રાખી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. ટિકિટ માટે ચૂંટણી પહેલા કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવના જણાવ્યા મુજબ, આ વખતે તાલુકા કે જિલ્લા મથકે નહીં પણ જિલ્લા પંચાયત સીટ અને શહેરમાં સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરેલ છે અને નવા વર્ષના લોકો પોતાના માટે સંકલ્પ લેતા હોય છે, તેમ આ વખતે દેશના હિતમાં ભારતને આત્મનિર્ભર બનાવવાનો સંકલ્પ લે અને સ્વદેશી વસ્તુ વાપરવાનો સંકલ્પ લે તે માટેનો આ સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. પૂર્વ આરોગ્ય સમિતિ ચેરમેન અને જિલ્લા પંચાયત સદસ્ય મનુજી ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, સમી તાલુકા ભાજપ પ્રમુખ દિનેશભાઈ દેસાઈ, સમી તાલુકા વાલી ચમનજી ઠાકોર તેમજ સમી તાલુકાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તા અને વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
ભારતીય જનતા પાર્ટીના આયોજન પ્રમાણે સમગ્ર રાજ્યની અંદર આ વખતે દિવાળી પછીના જે સ્નેહ મિલન યોજાય એ તાલુકા મથક કે જિલ્લા મથકે નહીં, પણ દરેક જિલ્લા પંચાયત સીટની અંદર અને દરેક શહેરની અંદર બોર્ડ સહ સંમેલન યોજવાનો પાર્ટીએ નિર્ણય કર્યો અને એના ભાગરૂપે આજે સવારે દુધખા જિલ્લા પંચાયત સીટનું સ્નેહ મિલન થઈ ગયું. ત્યાં પણ વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા. આજે અહીંયા ગોચનાદ જિલ્લા પંચાયત સીટનું આ સ્નેહ મિલન છે, એમાં પણ વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા છે. સાંજના સમયે સમી જિલ્લા પંચાયત સીટનું દધણા મુકામે પણ આ સ્નેહ મિલન છે. આ સ્નેહ મિલન એટલે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત જેમ બેસતા વર્ષના લોકો પોતાના માટે સંકલ્પ લેતા હોય છે, એમ આ વખતે દરેક નાગરિક દેશના હિતમાં ભારતને આત્મનિર્ભર બનાવવાનો સંકલ્પ લે અને સ્વદેશી વસ્તુ વાપરવાનો સંકલ્પ લે, એના માટેનું આ સ્નેહ મિલનનું આયોજન કરેલું છે.
આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય વિશ્વકર્મા સાહેબે આખા ગુજરાતમાં જે આ જિલ્લા પંચાયતની સીટ દ્વારા ત્યાં જઈને સમાજના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને જિલ્લા પંચાયતના દરેક સમાજના આગેવાનોને બોલાવીને એ સલે સ્નેહ મિલનનું સુંદર આયોજન કરેલું. એમાં આત્મનિર્ભર અને ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીની નારો આપીને જે મોદી સાહેબે એ સંકલ્પની વાત કરી છે, એના સંકલ્પ લેવડાવીને એ લોકોને અપીલ કરી અને લોકોએ પણ એક જ અવાજે એ વાતને વધાવી લીધી છે અને ઘર ઘર સ્વદેશીની એ વાત કરી છે એને વધાવી લીધી છે. અને મોદી સાહેબનો જે સંકલ્પ છે એને સાકાર કરવા ભારતીય જનતા પાર્ટીના દરેક સમાજના કાર્યકર્તા કટિબદ્ધ છે. અને જે મોદી સાહેબે સંકલ્પ આપ્યો છે કે બે હજાર સુડતાલીસમાં ભારતને અખંડ ભારત બનાવવાનો છે, એ વિશ્વગુરુ બનાવવાનો છે, એ સંકલ્પ સાથે બધા ખૂબ અહીંયા જમીને બધા છૂટા પડીને એ ભારતીય જનતા પાર્ટીની જે વાત છે એને લોકો સુધી પહોંચાડશે. અસ્તુ, ભારત માતા કી જય.